Gir Somnath નું ઉના, જ્યાં ઓલવાણ ગામે યુવકની હત્યા કરનાર આરોપી ઝડપાયો. ખાણના હિસાબના મંદુકમાં માલિકને ગોળી ધરબીને મેતાજી નામના વ્યક્તિએ હત્યા કરી. આરોપીએ પોતાની વાડીમાં ખાણ માલિકને બોલાવી છાતીના ભાગે ગોળી મારીને હત્યા કરી નાખી. આ સમયે યુવાનના પરિવારના સભ્યો બાજુમાં આવેલી સગાની વાડીએથી પરત આવતા મેતાજી હથિયાર સાથે બહાર નીકળતા જોવા મળ્યો. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ છ ના રોજ રાત્રિના આશરે નવ સાડા નવની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાજસીભાઈ રામ આહિર એ એમને એમના ઉપર ફાયરિંગ કરી, છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી. એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે, શું છે, આમાં કોણ ઇન્વોલ્વ છે એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી. એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન, એમના એમના પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે, એ એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે. એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી, જે ફરિયાદ પોલીસે નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે જિલ્લા પોલીસ વડાશ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબીના પીએસઆઈ વોરા અને એની ટીમ તેમજ સ્થાનિક પીએસઆઈ અને એમની ટીમો આરોપીને પકડવા માટે કાર્યરત થઈ અને એ દરમિયાન એલસીબીના પીએસઆઈ શ્રીને માહિતી મળતા તેમણે આ જે શકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એને રાઉન્ડ અપ કરે કરેલ અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતાં આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો હતો.